ખાસ ઓફર! તમારા બાળકના ફોટા અને નામ સાથે દસ મોટી સાઇઝના સ્ટીકર ફક્ત એકસો વીસ રૂપિયામાં. તમારા બાળકના ફોટા અને નામવાળા દસ મોટી સાઇઝના સ્ટીકર એકસો વીસ રૂપિયામાં બનાવડાવો. ફોટો વિગત વોટ્સએપ કરો. બાળક માટે ખાસ તૈયાર કરેલા પર્સનલાઈઝ્ડ સ્ટીકર, દસ મોટી સાઇઝ, ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલા સ્ટીકર. ફોટો અને નામ સાથે રંગીન, વોટરપ્રૂફ અને ટકાઉ sticker, school bag, water bottle, lunch box, notebook માટે પરફેક્ટ. હવે ફક્ત એકસો વીસ રૂપિયામાં મેળવો. મોબાઈલ નંબર સાથે નામ લખાવવાની સુવિધા. કેમ પસંદ કરો અમારું સ્ટીકર પેક? સો ટકા પર્સનલાઇઝ્ડ, તમારું બાળક ખાસ મહેસૂસ કરશે. વિશિષ્ટ ડિઝાઇન, રંગબેરંગી, આકર્ષક અને baby friendly look, high quality material, waterproof અને સ્ક્રેચ પ્રૂફ. ઝડપી ડિલિવરી, ઓર્ડર બાદ ત્રણથી પાંચ દિવસમાં પહોંચાડશું. ફોટો વિગત વોટ્સઅપ કરો પંચાસી અગિયાર તેત્રીસ એકાવન પંદર. વીસ સ્ટીકરથી વધુ ઓર્ડર હશે તો ફ્રી ડિલિવરી ઓલ ઇન્ડિયામાં. ડિઝાઇન અને વધુ વિગત માટે વોટ્સએપ કરો. ઓફર મર્યાદિત સમય માટે જ છે. તમારે ફક્ત અમારા સ્ક્રીન પર બતાવેલ મોબાઈલ પર તમારા બાળકનો ફોટો, નામ અને મોબાઈલ નંબર અને બીજું જે તમે લખવા માંગતા હો તે લખીને મોકલી આપો, તો તમને પસંદ આવે તે ડિઝાઇનમાં અમે તમારા બાળકના ફોટાવાળો સ્ટીકર બનાવી આપીશું. અમારા સ્ટીકર મોટી સાઇઝના હોવાથી ફોટો પણ મોટો આવશે. સ્ટીકર કટિંગ કરીને મોકલાવશું. વીસથી વધુનો ઓર્ડર હશે તો ફ્રી ડિલિવરી આખા ઇન્ડિયામાં. સ્ટીકરમાં સારી ગુણવત્તાનું ગમિંગ હોવાથી લાંબા સમય સુધી ટકાઉ રહે છે. શ્રેષ્ઠ ગુણવત્તા, ઓછા ભાવે, વિશ્વસનીય સેવા. ઓર્ડર કેમ કરશો? તમારું બાળકનો ફોટો અને નામ અમને વોટ્સએપ કરો. સંપર્ક કરો પંચાસી અગિયાર તેત્રીસ એકાવન પંદર. ડિલિવરી સૌ ભારતભરમાં ઉપલબ્ધ. મોટા ઓર્ડર માટે ડિસ્કાઉન્ટ પણ છે. ખાસ નોંધ: દરેક ઓર્ડર પહેલા ડિઝાઇન પ્રૂફ મોકલવામાં આવશે. તમને પસંદ આવે પછી જ પ્રિન્ટ થાય છે. આજે જ ઓર્ડર કરો અને તમારા નાનકડા માટે એક યાદગાર ગિફ્ટ બનાવો.